અવડું અવડું થાય, એકાદો ઇંચ જેવડું થતું હશે ત્યાં સુધી જ આપણે આને પાણી કાઢીએ છીએ. ત્યારબાદ આપણે આને કોઈ પણ પ્રકારનું પાણી કાઢતા નથી. આ જમીનમાં જોઈ શકો તમે, તિરાડ પડી ગઈ છે અને આ જે જીરું છે એ હજી એની ટાઈપનું છે, લીલું જ છે. એટલે કે જો ફ્રેન્ડ્સ, અહીંયા યુદ્ધ થવાનું છે. આ ભાઈ અહીંયા ઊભો છે અને આ અહીંયા ઊભો છે. આ તો મહાદેવ હર ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું એક નવા જ વ્લોગમાં સવાર સવારમાં. અને આપણા બિલીભાઈ દૂધ પીવા માટે સવારમાં આવી ગયા છે, તો ચાલો એને આપણે દૂધ આપી દઈએ. શું રાયડું દે છે સવાર સવારમાં? સવાર સવારમાં આવી જાવ છો તે દૂધ પીવા, ખબર નથી પડતી તમને કંઈ? સવારમાં ધોડાવો છો તી. હમ અને ફ્રેન્ડ્સ, થોડું ઘણું આપણે આવું કરવું પણ જોઈએ, કારણ કે જીવ સેવા એ જ મહાદેવની સેવા છે. તો બસ થોડું ઘણું આવું જરૂર કરવું જોઈએ. અને આ ભાઈને જોઈ લેજો તમે, અહીંયા સૂતા હશે લગભગ. જો જો સૂતા ને. એ ભાઈ ઉઠો હવે, સવાર થઈ ગયો. જો ઊભા થાવ નહીં હવે કૂતરા ભાઈ. હજી થઈને હું જોઉં નહીં, દાબે છે ઓલું ધડકું ના આપણે દાબી એવી રીતના છે. જઈ લે જઈ લે જોઈ લઈએ ને હરકત જોઈ લઈએ ફ્રેન્ડ્સ. અને અહીંયા આપણા મહાદેવ સવાર સવારમાં તૈયાર થઈ ગયા છે, જોઈ લઈએ ફ્રેન્ડ્સ, શ્રૃંગાર થઈ ગયો છે મહાદેવનો. ફ્રેન્ડ્સ, આ બીજા આવી ગયા, બીજા મહેમાન, જોઈ લે. એટલે હું સવારમાં અહીંયા ઓલી ખોલ રાખી છે. જો ફ્રેન્ડ્સ, અહીંયા યુદ્ધ થવાનું છે. આ ભાઈ અહીંયા ઊભો છે અને આ અહીંયા ઊભો છે. આ તો હું વચમાં ઊભો એટલે બેમાંથી એકેય બોલતા નથી. જોઈ લ્યો, આજ તો યુદ્ધ થઈ જવાનું. હા, બેયનું બેયનું યુદ્ધ થવાનું છે આજે. જોઈ લ્યો. એ ભાગ ભાગ, પીવા દઈને, ભાગ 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 ભાગ. ના ભાઈ અહીંયા છે. અને ફ્રેન્ડ્સ, ભગવાન સૂર્યનારાયણ પોતાનો પ્રકાશ ધરતી ઉપર ફેલાવતા ફેલાવતા ઉગી રહ્યા છે. તો ચાલો એનો પણ એક સીન લઈ લઈએ. કબડ્ડી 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 કબડ્ડી. જોઈ લે ફ્રેન્ડ્સ, કેવી મસ્તી કરે છે, કબડ્ડી રમી છે અમે. તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે આપણા ખેતર પાસેની નદીમાં. આ જોઈ લ્યો ફ્રેન્ડ્સ, કેવું મસ્ત પાણી ભર્યું છે નદીમાં. અને આ માતાજીની ધજાઓ અને એક આ મસ્ત નજારો આખો તમે જોઈ શકો છો. અને ફ્રેન્ડ્સ, આ આપણું જીરું ઊભું છે. ચાલો તમને નજીકથી દેખાડો. જીરામાં આપણે વાત કરીએ તો મેં તમને જણાવ્યું તો છે, પણ પાછું જણાવી દઉં, કોઈ નવી ઓડિયન્સ જોડાઈ ગઈ હોય તો એને કદાચ ખબર ના હોય આપણી. તો આજનું જીરું જે તમને દેખાય છે એ ફક્ત આપણે પહેલાં જ્યારે ઉગે ને અવળું અવળું થાય, એકાદો ઇંચ જેવડું થતું હશે ત્યાં સુધી જ આપણે આને પાણી કાઢીએ છીએ. ત્યારબાદ આપણે આને કોઈ પણ પ્રકારનું પાણી કાઢતા નથી અને દર વખતે સારું જીરું થાય છે. એટલે લગભગ સાત આઠ વર્ષ થઈ ગયા છે વાવતા હશું એનું. અને દર વખતે કદાચ ક્યારેક બે પાણી, ક્યારેક ત્રણ પાણી, ક્યારેક ક્યારેક ચાર પાણી જોઈએ. પરંતુ એનો મેઇન રૂલ્સ એ અમારો એ કે ટૂંકમાં અવળું જીરું થાય ને ત્યાંથી પછી આનું પાણી બંધ થઈ જાય છે. અને અત્યારે આમાં તમારે જીરામાં તિરાડો પણ પડી ગઈ છે, છતાં પણ જીરું એવું ને એવું લીલું દેખાય છે, કારણ કે જમીન એકદમ સમતલ છે અને કાળી માટી છે, એટલે ઘડીકમાં ભેજ મૂકતી નથી. એના લીધે કદાચ જીરું આવું ને આવું ઊભું રહે છે. મેઇન કારણ તો આનું આ જ છે. આ ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો, આ જમીનમાં જોઈ શકો તમે તિરાડ પડી ગઈ છે અને આ જે જીરું છે એ હજી એની ટાઈપનું છે, લીલું જ છે એટલે કે. અને ફ્રેન્ડ્સ લગભગ મેં તમને જણાવ્યું એ પ્રમાણે આમાં સાત આઠ વર્ષ થઈ ગયા છે. ક્યારેક ત્રણ પાણી, ક્યારેક બે પાણી, બસ એટલું જ કાઢીને મૂકી દઈએ છીએ અને એના લીધે જ બગાડ પણ ઓછા આવે છે. આ વખતે થોડોક છે અમુક જગ્યાએ, પણ વાંધો નથી, બહુ નડે એમ નથી હજી તો. તો ફ્રેન્ડ્સ આ વ્લોગની એન્ડિંગ અહીંયા જ કરી દઉં જીરામાં બેઠા બેઠા. અને બીજું એક જણાવી દઉં કે આમાં થોડાક આગળ આવી આગળ તો ખબર પડી વચગાળામાં જરીક સુકારો વધારે છે. તો આવું આપણું કંઈક જીરું છે. અને બાકી તો ઓલું કહેવાય છે કે જીરું તો જ્યારે ઘરમાં આવે ત્યારે સાચું, વારખેર તો થાય છે, પણ કદાચ આજ ફેરે થોડુંક નબળું પણ રહીએ. તો ચાલો કંઈ વાંધો નહીં, જે થશે તે જોશું. તો ચાલો એક મળીએ નવા જ વ્લોગમાં, ત્યાં સુધી મહાદેવ હર.